ગુજરાતના સોળ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આજે આપવામાં આવી છે ભારે વરસાદની ચેતવણી. જાણીએ ગુજરાતમાં ક્યારે ક્યાં પડી શકે છે વરસાદ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. જો ઓગણત્રીસ જૂનના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો આજે આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, બનાસકાંઠા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં એટલે કે ગુજરાતના સોળ જિલ્લાઓમાં આજે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આજે ગુજરાતના સોળ જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. ત્રીસ જૂનના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જો પહેલી જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો પહેલી જુલાઈએ જુનાગઢ, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. બીજી જુલાઈએ ગુજરાતના બે જિલ્લાઓ નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. ત્રણ જુલાઈના રોજ બનાસકાંઠા, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જો વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો ગુજરાતના કયા જિલ્લાઓમાં ક્યારે પડી શકે છે વરસાદ? તો ઓગણત્રીસ જુલાઈના રોજ એટલે કે આજના દિવસે કચ્છ અને સૌરાષ્ટ્રમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. આવી જ રીતે જો ત્રીસ જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને બાકીના ગુજરાતના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પહેલી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો પહેલી જુલાઈએ કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. જો વાત બીજી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની કરવામાં આવે તો બીજી જુલાઈએ સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો ત્રીજી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો ત્રીજી જુલાઈએ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે.
ચોથી જુલાઈના રોજ વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવેલું છે. ચોથી જુલાઈએ સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. આવી જ રીતે જો પાંચમી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો પાંચમી જુલાઈએ પણ સમગ્ર ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. સમગ્ર ગુજરાતમાં પાંચમી જુલાઈએ વરસાદ પડી શકે છે. સમગ્ર ગુજરાતમાં પાંચમી જુલાઈએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો તારીખ ઓગણત્રીસ જૂન અને ત્રીસ જૂનના રોજ હવામાન વિભાગના મતે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આગામી બે દિવસ આજ અને આવતીકાલે હવામાન વિભાગના મતે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ મેઘગર્જના થઈ શકે છે. જો આજના દિવસની જો ખાસ વાત કરવામાં આવે તો આજના દિવસે ગુજરાતના સોળ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતના સોળ જિલ્લાઓમાં આજે હવામાન વિભાગના મતે ભારે વરસાદ થઈ શકે છે. આ સોળ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો CMM BHARAT. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ અત્યારે જ CMM BHARAT YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંક જો આપને પસંદ આવી હોય તો આ લિંક આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.